વલસાડ જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશ્વર પટેલના અધ્યક્ષસ્થાને તેમજ ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં વલસાડ નગરપાલિકાની 44 બેઠકો માટે ભાજપના ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી. વલસાડના તિથલ સ્થિત કોળી પટેલ સમાજ હોલ ખાતે જાહેર સભા બાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચી ઉમેદવારી પત્રકો ભર્યા. આગામી તારીખ 16મી ફેબ્રુઆરીના રોજ યોજાનાર વલસાડ નગરપાલિકાની ચૂંટણીઓ સંદર્ભે વલસાડના તિથલ રોડ સ્થિત શ્રી કોળી પટેલ સમાજની વાડી ખાતે વલસાડ જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી કમલેશ્વર પટેલના અધ્યક્ષસ્થાને તેમજ વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં એક જાહેર સભા યોજાઈ હતી. ત્યારબાદ ભાજપના તમામ 44 ઉમેદવારો સાથે જંગી બહુમતીમાં ભાજપના કાર્યકરો રેલી સ્વરૂપે વલસાડ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જ્યાં ઉમેદવારી નોંધાવી હતી. આ તબક્કે ભારત સરકારના ખાદી અને વિલેજ ઇન્ડસ્ટ્રી કમિશનના ડાયરેક્ટર લલિતભાઈ ગુગલિયા, પ્રદેશ કારોબારી સભ્ય સીતાબેન નાયક, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ હાર્દિકભાઈ શાહ, જિલ્લા ભાજપ મંત્રી જિગીશાબેન પટેલ, જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ કૌશિકભાઈ માકડિયા, જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર દિવ્યેશ કૈલાશનાથ પાંડે, વલસાડ શહેર ભાજપ પ્રમુખ દિવ્યાંગભાઈ ભગત, વલસાડ તાલુકા ભાજપ પ્રમુખ તેજસભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.